રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર નંબર બે ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક નોંધાય છે ડેમના ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની પુષ્કળ આવક નોંધાય છે રૂલ લેવલની સપાટીએ ડેમ સો ટકા ભરાઈ ગયો છે તો ડેમમાં છસો છપ્પન ક્યુસિક પાણીની આવક નોંધાય છે ધોરાજી ઉપલેટા કુતિયાણા માણવદાર પોરબંદર સહિતના કુલ અડસઠ ગામોને પીવાના પાણી અને સિંચાઈ માટેનો થશે લાભ

રૂલ પ્રમાણે સો ટકા ભરાઈ ગયેલ છે અને અત્યારે ડેમમાં છસો ને છપ્પન ક્યુસેક પાણીની આવક ચાલુ છે હવે માસો પાણી વરસાદ વધતા કે પાણીની આવક વધતા ભાદર બે ડેમના દરવાજા ગમે જ્યારે ખોલવા પડી શકે એમ છે તો નદીના પટમાં અવરજવર ન કરવા માટે સૂચના આપવામાં આવેલ છે અને ટીવીના માધ્યમ દ્વારા પણ બધાને સૂચના છે કે ભાઈ નદીના પટમાં અવરજવર ન કરવી અને સડસઠ ગામોને પીવાનું પાણીના